નમસ્કાર, GSTV ડિજિટલ પ્લેટફોર્મ સાથે હું છું વંદી. મિત્રો, આજે હું તમારી માટે એટલી મહત્વની માહિતી લઈને આવી છું જેના દ્વારા તમે ઘરે બેઠા જાણી શકશો કે અત્યાર સુધીમાં તમે કેટલી લોન લીધી છે, હાલમાં કઈ લોન તમારી ચાલુ છે, તેમાં તમારા માટે કોઈ નકલી લોન લીધી છે કે નહીં, આ સાથે તમે ડિફોલ્ટર છો કે નહીં તેની માહિતી પણ તમે મેળવી શકો છો. તો આવો જાણીએ. પહેલા તમારે W W W dot CIBIL dot com નામની વેબસાઇટ પર જવાનું રહેશે. ત્યારબાદ હોમ પેજ પર Get your CIBIL score click કરવાનું રહેશે. ત્યારબાદ રજિસ્ટ્રેશન પર ક્લિક કરી તેમાં તમારી જન્મ તારીખ, મોબાઈલ નંબર, ઈમેલ આઈડી દાખલ કરવાનું રહેશે અને પાસવર્ડ બનાવી પાન કાર્ડ નંબર દાખલ કરી સિબિલ કોડ ક્લિક કરવાનું રહેશે. એટલે તમારા મોબાઈલ પર એક ઓટીપી આવશે, તેને દાખલ કરો અને તમને તમારું સિબિલ કોડ જોવા મળી શકે છે. જો તમને તમારા નામે કોઈ નકલી લોન માહિતી દેખાય તો તેની તમારે ઓનલાઈન ફરિયાદ પણ કરવી પડશે.